રોકડ રૂપિયા ચૌદ હજાર ચારસોના મુદ્દામાલ સાથે ગંજી પત્તાનો હારજીતનો જુગાર રમતા પાંચ ઈસમોને ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ. આજરોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર બોરડી ગેટ નવી જોગીવાડની પાસે આવેલ જાહેર જગ્યામાં અમુક માણસો ભેગા થઈ ગંજી પત્તાના પાના વડે હારજીતનો જુગાર રમે છે. જે બાતમી અંગે રેડ કરતા ગંજી પત્તા વડે હારજીતનો જુગાર રમતા મુકેશ ઉર્ફે કોબરા કાવાભાઈ બારૈયા, ઉંમર વર્ષ છત્રીસ, રહે બોરડી ગેટ, રવજીભાઈ ઉર્ફે રવિ છનાભાઈ પરમાર, ઉંમર વર્ષ અઠાવન, રહે જમનાકુંડ, ચેતનભાઈ જયંતિભાઈ બારૈયા, ઉંમર વર્ષ ચુમ્માલીસ, રહે જમનાકુંડ, હરેશ મકાભાઈ ખસિયા, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે કરેડા, તાલુકો ઘોઘા અને સંજય વિઠ્ઠલભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ બત્રીસ, રહે બોરડીગેટ વાળાને રોકડ રૂપિયા ચૌદ હજાર ચારસો સાથે ઝડપી લઈ તમામ વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો.
એ દાંત નો કાઢો, સારું કામ નથી કર્યું.
સાહેબ, લગ્નની વાત કરી.
ખીચું લઈ લેવો લાગે.